નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વાઘોડિયા રોડની એક ઘટના કે 10-15 વર્ષ અગાઉ નવા બની લોકાર્પિત થયેલા ઘરોની સિમેન્ટ અને કોન્ક્રીટની છત અને પિલ્લરોમાંથી કાંગરા ખર્યા અને આ બિલ્ડિંગ જોખમી બની રહી છે. આ ઘરો જોખમી બની રહ્યા છે. વાઘોડિયા રોડની આ ઘટના છે. પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવના ઘરથી માંડ 100 મીટરના અંતરે આવાસના મકાનો આવેલા છે. Gujarat માં ગરીબો માટે બનેલા આવાસ યોજનામાં ક્યાંય જોવા ન મળી હોય તેવી કામગીરી Vadodara મહાનગરપાલિકા દ્વારા કરાઈ. આ મામલે પાલિકાને એવોર્ડ અપાય તેવી વાત છે. નવા જ ઘરની સીલિંગ બિસ્માર થઈ જતા રહીશો ઘરમાં જ સીલિંગ નીચે પતરા લગાવી રહ્યા છે. રહીશોને ડર સતાવી રહ્યો છે કે સીલિંગ તૂટી જશે તો પતરાથી તો રક્ષણ મળશે. સીલિંગ નીચે પતરા અને તે પણ ઘરમાં, તે ચોંકાવી દે. Gujarat ના Vadodara ના સરકારી આવાસમાં આવું જોવા મળી રહ્યું છે. 12થી 15 વર્ષમાં મકાનો જર્જરિત થઈ જતા પાલિકાએ મકાનો જોખમી બન્યા છે, રહેવા લાયક નથી, જેથી મકાનો ખાલી કરવા માટે ઘરોની બહાર નોટિસ લગાવી દીધી છે. મકાનો બિસ્માર છે, પાલિકા ખાલી કરવા માટે દબાણ કરતા રહીશોમાં કચવાટ અને આ રહીશો જાય તો ક્યાં જાય? Vadodara ના વાઘોડિયા રોડ નવજીવન આવાસ યોજનાના મકાનો જર્જરિત થઈ જતા રહીશોની ચિંતા વધી છે. સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને હાલ 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ થયેલા આશીષ જોશીએ પાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા ગરીબો માટે આવાસ યોજના બનાવવામાં આવી હતી અને 12થી 15 વર્ષની અંદર જ આવાસ યોજનાના મકાનોના પિલ્લરોમાં તિરાડ પડી. સૌથી મહત્વની વાત એ છે કે લોકોને બિસ્માર છત તૂટી ન પડે એટલે ઘરમાં જ પતરા લગાડવાની નોબત આવી છે. પાલિકા દ્વારા TP 3 Waghodia road જીવનનગરનો આ પ્રોજેક્ટ હતો, જેમાં છતનું પ્લાસ્ટર સાવ તૂટી ગયું અને તિરાડો પડી જતા સ્થાનિકોનું જીવન નરકાગાર સમાન બની ગયું છે. રહીતો જેમ તેમ કરીને અહીંયા રહ્યા તો ખરી, પરંતુ દિવસે ને દિવસે સ્થિતિ વધુને વધુ બગડી રહી છે. આ પ્રોજેક્ટ વર્ષ 2008માં પૂર્ણ થઈ જતા લોકોમાં ઉત્સાહ અને ઉજ્જવલ ભવિષ્યના સપનાઓ સાથે અહીં લોકો રહેવા માટે આવ્યા હતા, પરંતુ હવે તેઓને આ મકાન ખાલી કરવા પડે તેવી પરિસ્થિતિ આવી ગઈ છે. ક્યાંક છતના પોપડા ઉખડ્યા, ક્યાંક પિલ્લરોમાં તિરાડ પડી, તો ક્યાંક લોકોને ચોંકાવી નાખે તેમ ઘરમાં જ પતરા નાખવા પડ્યા. સૌથી મહત્વની વાત, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જેને તૈયાર કર્યો ઉપરાંત બિલ્ડિંગની ઇન્સ્પેક્શન કરનાર એજન્સીઓની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. કેવા રિપોર્ટ તૈયાર કર્યા એજન્સીઓએ તે ચર્ચાનો વિષય છે. ગરીબીની આવાસ યોજના માટે બનાવવામાં આવેલા મકાનો માલે તુજારો માટે મલાઈ બની ગયા. અહીં લોકો જીવના જોખમે રહેવા માટે મજબૂર બન્યા છે. લોકોના જીવન સાથે રમત રમનાર સામે તંત્ર પગલાં ભરે તે જરૂરી છે.
તો આ કયો એરિયા છે અને કેટલા વખતથી શું સમસ્યા છે ભાઈ તમને?
આ જીવનનગર પ્રભાત સોસાયટીની પાછળ આવ્યું છે જીવનનગર.
હમ
હું રહું છું, 15 વર્ષ થયા મને.
હમ
આ મકાન 15 વર્ષમાં આવા થઈ ગયા તો આગળ શું થશે? અમને આશા હતી કે આ 40, 30, 40 વર્ષ જેવા મકાન રહેશે, ટકશે, પણ અત્યારે એવી પોઝિશન કે બિલકુલ રહી શકતા નથી, જીવ જોખમમાં છે. ખાલી આ લોકો નોટિસો લગાવી લગાવીને જતા રહે કે મકાન ખાલી કરો.
શેની નોટિસ લગાવી?
પણ મકાન ખાલી કરો તો આગળ અમારે કંઈક સહારો આપો રહેવા માટે, તો મકાન ખાલી કરીએ ને.
તો 12-15 વર્ષમાં જ ખખડી ગયા?
હા, આ લોકો કામ જ આવું એ કર્યું છે.
કેમ?
કોન્ટ્રાક્ટરોને શું કહેવાય, કોર્પોરેશન, એ બધા એ લોકોનું એ છે.
એ જ. રોજ આવે તારે શું વિચાર આવે છે ઘરમાં રહો તારે?
ભગવાનને યાદ કરવું પડે કે ગમે ત્યારે કંઈ બી થાય તમે આગળ રહેજો, બીજું શું કરીએ.
કયા ભગવાનને યાદ કરો છો રોજ?
મહાકાલી, કાલકા માતા, ભોલેનાથ, મહાકાલ, કાલભૈરવ, અંબે માતા, બધા ભગવાનને યાદ કરીએ છીએ.
ડર લાગે છે?
ડર તો લાગે ને સર. તમે પોતે જોઈ લો, હાલત જો પોઝિશન.
શું નામ તમારું?
દીપક રાજભાઈ કહાર.
ડર લાગે છે રહો છો અહીંયા તો?
બહુ ડર લાગે છે, રહેવાતું નહીં. અહીં નાના નાના છોકરા હોય, ઘરડું માણસ કઈ દોડે અડધી રાતે? આ પતરા લગાયા, અમે મહેનત કરવા જઉં છું, કોઈ કમાવાળું છે નહીં. ને 12-15 વર્ષમાં તો 2 વર્ષ જ રહ્યા અમે આ ઘરમાં, ત્રીજું વરસ કાઢ્યું જ નહીં. હા, આ બધું ભાડું ભરી ભરીને રહીએ.
બા, નવા ઘરમાં તો કોઈ પતરા મારે નહીં, તમે કેમ પતરા મારો છો?
પતરા આખું તૂટી ગયું. મારા છોકરાને દાખલ કર્યો તો મેં, એટલે સપોર્ટ માટે તો અમારે બચાવવા માટે તો મારવું જ પડે ને પતરા.
ડર લાગે?
ડર લાગે એટલે પાછળ જઈએ, પાછળ જવા જેવું છે નહીં. અહીં હું સપોર્ટ માટે તો અમારે કશું ન કરવું. આ ખાનગીમાં આ પરિવાર ચાર રસ્તા દાખલ કર્યો તો મારા નાના છોકરાને 4 દિવસ.
કેટલા વખતથી અહીં રહો છો તમે?
હવે અમે રહીએ છીએ આમ તો આ મકાન મળે અમને 15 વર્ષ થયા. 2 વર્ષ અમે આ મકાનમાં કાઢ્યા બરાબર હરખી રીતે, પછી તો દોડમદાડ જ થઈ અમારે. ત્યારથી તો અમે ભાડું જ ભરીને રહીએ.
શું નામ તમારું?
મારું લીલાબેન શિવાજી પવાર.
પવાર સાહેબ.
જ્યારથી કોર્પોરેટર થયો ત્યારથી આ જીવનનગરની સમસ્યા એના નાગરિકો એ મને બતાવી છે. એફોર્ડેબલ હાઉસિંગમાં ઘણીવાર રજૂઆત કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ નેગેટિવ આવેલો છે. આપ જોઈ શકો છો કે ઉપર છત પર પતરા લાગેલા હોય એવા આ જ એક આવાસ છે જીવનનગરના, અને એ લોકો મજબૂરીથી અહીં જીવવા માટે મજબૂર છે. વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા, ઉપરથી પાણી છેક ગ્રાઉન્ડ ફ્લોર સુધી આવે છે એ પ્રમાણેનું, અને લોકોને ડર છે કે આ ગમે ત્યારે પડશે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કઈ રીતે થયું, કોણે બિલ ચૂક્યું, આ તમામ બાબતોમાં અમે પત્ર લખી ચૂક્યા છે. અહીંના જાગૃત નાગરિકો છેક ગાંધીનગર સુધી ફરિયાદ કરી બસો લઈને ગયા છે, પણ કોઈપણ જાતનું તંત્રનું પેટનું પાણી નથી હલતું. કોક દિવસ જ્યારે મોટી દુર્ઘટના થશે એની આ લોકો રાહ જોઈ રહ્યા છે. આ તંત્ર ગમે તે રીતે કોઈને પણ કોઈને નિષ્કાળજીથી મારવા માગે છે. આ શહેરની અંદર સ્માર્ટ સિટીમાં તમે જુઓ તો ડોર ટુ ડોરની ગાડીથી બાળકો કચડાઈને મરે છે, પૂર આવીને લોકો ડૂબીને મરે છે, બોટ ઊંધી પડવાથી મરે છે, જોય ટ્રેનની નીચે આવીને મરી જાય છે. હમણાં જ ગાજરાવાડીમાં એક બાળક કુદરતી હાજતે ગયો હતો ને સ્લેબ તૂટવાથી મરી ગયો. પણ તંત્ર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરતું નથી કે આ પ્રમાણેની જે ઘટનાઓ બને છે એમાં કોઈનો કંટ્રોલ નથી.
કોન્ટ્રાક્ટરોને પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી દેવામાં આવે છે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે પાર્ટીએ કર્યું હતું, જે એજન્સી હાલમાં પણ Vadodara માં એ જ એજન્સી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરે છે. આ પ્રકારનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય તો લોકોને કેટલું જીવનું જોખમ છે આપ સમજી શકો છો.
ચલો, આપ સાચા જ છો, આપ કામ કરો છો, વેરી ગુડ. અમારા તરફથી પણ તમે શુભકામનાઓ. પણ તમે જાણો છો કે આ એજન્સીઓ અહીંયા ગાડી છે તો એ લોકો પાછળ ખાઈ ખબોચીને તમે કેમ નથી પડતા આ લોકોના હિત માટે?
હું જ્યારે ખાઈ ખબોચીને તમામ એજન્સીઓ પાછળ પડ્યો ત્યારે મે મહિનામાં જ આપને ખબર છે કે શું ઘટના બની મારી જોડે.
શું ઘટના બની Media સમક્ષ?
સાચું સાચું બોલવામાં ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યો એ ફક્ત ને ફક્ત સાચું બોલવાના કારણે જ. હરણી બોટકાંડ હોય, ડોર ટુ ડોર હોય કે કોઈપણ એફોર્ડેબલ અને આ Vadodara શહેરમાં થયેલા પીપીપી મોડલના સૌથી મોટા ભ્રષ્ટાચારને મેં ઉજાગર કર્યો છે, જેનું પરિણામ આપ જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીને ગમ્યું નથી. કારણ કે જે ભ્રષ્ટાચાર કરે છે એ પણ એમના અંદરના જ લોકો છે. વેલજી રત્ના સોરઠિયા હોય, જે આજે 3-3 4-4 વર્ષથી સમગ્ર પૂર્વ વિસ્તારને પાણી માટે બાનમાં લીધો છે. 50 નોટિસ આપી છતાં પણ આજે કોના કહેવાથી કયા પ્રદેશના નેતાનો જમાઈ છે એ હજુ ખબર નથી પડતી કે અને એને એક્સટેન્શન પર એક્સટેન્શન મળે છે. 50 નોટિસ બાદ તો કોઈ પણ બચી ના શકે, બ્લેકલિસ્ટ થવો જ જોઈએ, પણ હજુ પણ એ માણસ કામ કરી રહ્યો છે.
ચલો, સ્પષ્ટ જણાવો, કોની ખેર નથી આવું નવું રહ્યું તો?
આ Vadodara શહેરના નાનામાં નાના નાગરિકો આજે સ્માર્ટફોન ધરાવે છે અને ખૂબ જનતા હોશિયાર છે. હવે તકલીફમાં આવશે જ. આ લોકોએ જે પ્રમાણે વિકાસના નામે વોટ માંગ્યા છે, મોદીજીના નામે વોટ માંગ્યા છે, પણ મોદીજીનું કામ રોજ સવારે એ પોતાની મોબાઈલ એપમાં જોવે છે ખરા, પણ એને અનુસરતા નથી. બસ ખાલી ને ખાલી ભ્રષ્ટાચાર કરવો છે. 100 રૂપિયાની સિસોટી 3255માં ખરીદવી છે, 100 રૂપિયાનું લાઇટર, ગેસ લાઇટર 3600માં ખરીદવું છે. ક્યાંથી રૂપિયા મળે, ક્યાંથી ભ્રષ્ટાચાર થાય? બસ એક જ વસ્તુ છે, કોઈ બી કશું બી થાય, કોઈ મરે તો મરે, મારું શું, એ પ્રમાણેની નીતિ છે અને પબ્લિક જોઈ રહી છે. આવનારા દિવસમાં એનો જવાબ જનતા 100% આપશે.